ચલો મિત્રો, આજે ભણીએ આપણે આઠમા ધોરણમાં આવતો એક ટોપિક સરસ મજાનો છે, Electroplating. Electroplating શા માટે હોય છે, શું છે એ બધું આપણે જોઈએ, પણ પેલા આકૃતિ જોઈ લઈએ કે આકૃતિની અંદર પ્રયોગ છે કેવા શું માંગે છે. આપણી પાસે બે કોપરની પ્લેટ લીધેલી છે તાંબાની, અને જે સોલ્યુશન રાખેલું છે કોપર સલ્ફેટનું દ્રાવણ રાખેલું છે. કોપર સલ્ફેટનું દ્રાવણ છે એ કોપર મેઇન આપણી ધાતુ છે, એના માટે કોપર સલ્ફેટનું લીધું છે. જે ધાતુ લઈએ એના આપણે ઓક્સાઇડ વાળા અથવા તો કોઈ પણ સલ્ફેટ વાળા આપણે દ્રાવણ લઈ શકતા હોઈએ છીએ. ચાલો આપણે સમજીએ Electroplating એટલે કે ઢોળ ચડાવવાની કુદરતી પ્રક્રિયા. તમે જાણો છો કે ક્યારેક તમે એકદમ નવી સાયકલ લીધી હોય તો એની જે રીમ છે સાયકલની અથવા તો એના હેન્ડલ છે એ બધા એકદમ ચમકતા હોય છે. આવું શા માટે હોય છે કે એના ઉપર એક Electroplating કરીને ધાતુનું પડ ચડાવેલું હોય. જ્યારે એના પર કોઈ ઉજળો એટલે કે સ્ક્રેચ પડી જાય છે ત્યારે તમે જોઈ શકો છો કે એટલા ભાગની અંદર છે કલર થોડોક જતો રહે છે અથવા તો કાટ લાગવાની પ્રોસેસ ચાલુ થાય છે. ઘણી વખત તમે એવું જોયું છે કે સ્ત્રીઓ ઘરેણા પહેરે ને, શોખ બહુ હોય એટલે ઘરેણા પહેરે ત્યારે ઘણી વખત એવું લાગે કે સોનાના છે, અસલી સોનાના, પણ થાય છે એવું કે ઘણી વખત ઘસારાના કારણે થોડીક અંદર જે રહેલી ધાતુ જે છે, જેમ કે ચાંદી, એ ધાતુ છે ઉપસીને બહાર આવતી હોય છે. મતલબ કે એ ઓરિજિનલ સોનાના હતા ને એના ઉપર બીજી કોઈ ધાતુ એટલે કે સોનાની ધાતુનું પડ ચડાવેલું હતું. તો મિત્રો તમે વિચારી શકો કે આવું પડ ચડાવવું એટલે શું, ધાતુનું પડ કેવી રીતે ચડાવવું? તો એના માટે એક Electroplating ની પ્રોસેસ આવે છે કે જેના દ્વારા કોઈ એક ધાતુ પરથી ધાતુ પર બીજી વધારે સક્રિય ધાતુનું આપણે પડ ચડાવી શકીએ. તમે સાંભળેલું છે કે અહીંયા સોનાનું પાણી ચડાવેલું છે, એ જ પાણી ચડાવવું એટલે જ Electroplating પ્રોસેસ. તો એના માટે એક પ્રવૃત્તિ છે સરસ મજાની. આ પ્રવૃત્તિ માટે આપણે કોપર સલ્ફેટની બે પ્લેટો લીધેલી છે, જેની સાઇઝ અંદાજે આપણે 10 સેમી બાય 4 સેમીની લઈ શકીએ છીએ. બીકર લીધેલું છે, બીકરની અંદર શુદ્ધ પાણી લીધેલું છે અને એમાં એક જ ચમચી જેટલું કોપર સલ્ફેટ નાખીને ઓગાળેલું છે, એટલે કે કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવી દીધું છે. પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે આપણે એમાં 2 થી 3 ટીપા જેટલા HCl ના કોઈ પણ એસિડને નાખી શકીએ છીએ, જેથી પ્રક્રિયા ઝડપી થાય. બીજું એનો કોઈ મતલબ છે નહીં. H2SO4 તમે યુઝ કરી શકો છો. કોપરની પ્લેટો છે એને બંનેને ઇલેક્ટ્રોડ બનાવીને આપણે અહીંયા બેટરી સાથે જોડેલી છે. જે પોઝિટિવ સાથે જોડેલ છે ધન ધ્રુવ કહીશું અને નેગેટિવ સાથે છે એ કેથોડ કહીશું, એનોડ અને કેથોડ. હવે આનો મતલબ શું છે, આપણે આની અંદર કરવાનું શું છે એ જોઈએ મેં તો કે જ્યારે આ કોપર સલ્ફેટના દ્રાવણમાં બંને પ્લેટો ડુબાડીએ છીએ અને આશરે 15 મિનિટ જેટલું આપણે બેટરી દ્વારા એને વિદ્યુત પ્રવાહ પસાર થવા દઈએ છીએ, ત્યારે તમે જોઈ શકો છો કે કોઈ એક પ્લેટ છે આમાંથી તેના પર વધારે પડતું કોપર છે જમા થયેલું દેખાય છે. જ્યારે આ બંને પ્લેટો પરથી આપણે 15 મિનિટ જેવો વિદ્યુત પ્રવાહ પસાર થવા દીધો છે અને ત્યારબાદ આ બંને પ્લેટોને આપણે બહાર કાઢીએ છીએ. શું તમે જોઈ શકો છો કે બે કોપર પ્લેટની અંદર કંઈ તફાવત છે એવું જોવા મળે છે તમને? કોઈના વજનમાં કે ફેરફાર જોવા મળે છે? તો કે હા. કઈ રીતે આપણે જોઈ શકીએ કે જે નેગેટિવ ટર્મિનલ સાથે જોડેલી છે, જે કેથોડ કહી શકાય છે, એ ઇલેક્ટ્રોડ છે તેની સપાટી ઉપર વધારે પડતું કોપર જમા થયેલું જોવા મળે છે અને જ્યારે એનોડ પર રહેલી જે પ્લેટ છે, એનોડ પર રહેલી પ્લેટ ઉપરથી થોડું કોપર છે ખવાયેલું જોવા મળે છે, એટલે કે એ પ્લેટ છે થોડી ઇરોઝ થયેલી જોવા મળે છે. આવું શા માટે થાય છે? તો કે સમજો, Electroplating એટલે કે જ્યારે બેટરી દ્વારા આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ ત્યારે કેથોડ પર એનોડ પરથી તાંબુ છે એ જમા થાય છે કેથોડ પર. આખી પ્રોસેસ સમજીએ તો કોપર સલ્ફેટનું જે દ્રાવણ છે ને તેનામાંથી કોપર છે છૂટું પડીને કેથોડ પર આવે છે. તો હવે આના ઉપર જે જથ્થો છે, જે પાણીની અંદર રહેલો કોપર સલ્ફેટનો જથ્થો છે, એના માટેનું શું? તો એ કોપર સલ્ફેટનો જે દ્રાવણ છે એમાં કોપર છે એ ક્યાંથી મેળવે છે? એનોડ ઉપરથી મેળવે છે. એટલે એનોડની પ્લેટ ખવાય છે, એનું કોપર કોપર સલ્ફેટના દ્રાવણમાં જાય છે અને કોપર સલ્ફેટનું દ્રાવણમાંથી રહેલું કોપર એનોડ પર જમા થાય છે. આ રીતે આપણે શું કરી શકીએ છીએ? એનોડ ઉપર છે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપરનો જથ્થો છે એ વિસ્થાપિત કરી શકીએ છીએ. એક ઇલેક્ટ્રોડ પરથી બીજા ઇલેક્ટ્રોડ ઉપર આપણે વિસ્થાપિત કરી શકીએ છીએ. વિદ્યુત પ્રવાહના વહન દ્વારા કોઈ પદાર્થ પર કોઈ જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયાને Electroplating એટલે કે ઢોળ ચડાવવાની પ્રક્રિયા કહેવામાં આવે છે. આ સૌથી સામાન્ય અસર છે વિદ્યુત પ્રવાહની. કેમિકલ ઇફેક્ટની અંદર વાત કરીએ તો વિદ્યુત પ્રવાહની સૌથી સામાન્ય અસરમાંની એક અસર છે Electroplating. નમસ્કાર.